વાત કરવા માટે મારી સાથે ભૂપતભાઈ ભાયાણી જોડાયા છે. ભૂપતભાઈ, સ્વાગત છે Newz Room પર આપનું.
જી.
ભૂપતભાઈ, આખરે Visavadar ની પેટા ચૂંટણી જાહેર થઈ ગઈ છે, પેલા તો કઈ રીતે જુઓ છો?
પ્રથમ તો ઘણા લાંબા સમયથી મારી જનતાએ, વિસાવદર વિધાનસભાની જનતાએ એક પ્રતિનિધિત્વ વિહોણો વિસ્તાર હતો, તો હવે એમને પ્રતિનિધિત્વ મળવા જઈ રહ્યા છે. પ્રથમ તો ચૂંટણી પંચનો હું હૃદયસ્થ આભાર વ્યક્ત કરું છું કે ચૂંટણીની જાહેરાતો કરી દેવામાં આવી છે. હવે મારા વિસ્તારને નવા પ્રતિનિધિત્વ મળશે અને મારા વિસ્તારના જે સિંચાઈને લગતા કામો છે ખેડૂતોના અને રોડ રસ્તાના પ્રશ્નો છે, એ પ્રશ્નો ટૂંક સમયમાં નિરાકરણ આવે એવી આશા સાથે ચૂંટણી પંચનો આભાર વ્યક્ત કરું છું.
પણ ભૂપતભાઈ, હવે તમને એવું લાગે તમારે ફરી એકવાર ચૂંટણી લડવાનું થાય તો લડશો વિસાવદરમાંથી?
100% ચૂંટણી લડવાની મારી સંપૂર્ણ રીતે તૈયારી છે. ભારતીય જનતા પાર્ટીની સંપૂર્ણ ટીમ પણ તૈયાર છે. ન ભૂતો ન ભવિષ્ય એવી લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અહીંથી ચૂંટણી જીતવા જઈ રહ્યા છે.
ભૂપતભાઈ, જો કદાચ તમે લડો તો વિસાવદરની જનતા તમને જીતાડે?
વિસાવદરની જનતા એ મારો પરિવાર છે. પરિવારમાં મન દુઃખ હોઈ શકે, મનભેદ ન હોય, મતભેદ હોય પણ મનભેદ ન હોય. આ પરિવાર મારી જનતા એ મારો પરિવાર છે અને આશરે 25 થી 30 વર્ષ આ વિસ્તારની મેં છેવાડાના માનવી સુધીની સેવાઓ કરેલી છે. તો મને એવું નથી લાગતું કે વિસાવદરની જનતા મારાથી દૂર છે, કેમ કે મને મારી જનતા મને ભાઈ માને છે, દીકરો માને છે. તો બિલકુલ એવું મને નથી લાગતું. જી,
તો તમે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આવ્યા, તમે પક્ષ પલટું કર્યું, તો પણ હજુ તમને એટલો આત્મવિશ્વાસ છે કે મને જીતાડશે મારી જનતા?
પરિવાર છે ને, પરિવારમાં મતભેદ હોય, મનભેદ ન હોય, સમજો.
હમ
અને પક્ષ પલટો કરેલા તમામ ધારાસભ્યો ચૂંટણી જીતા છે. બબે ત્રણ ત્રણ ચાર ચાર હજારે જીતા હતા, એ 30 30 35 35 હજારે જીતા છે.
હમ
લોકો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિશ્વાસ કરે છે, નહીં કે ઉમેદવાર. વસ્તુ સમજો, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં લોકો વિશ્વાસ કરે છે, ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં લોકો વિશ્વાસ કરે છે.
હમ
એમાં વ્યક્તિ કોણ બની જાય છે. અને અમારી તો ખૂબ મોટી સેવાઓ આ વિસ્તારમાં છે, છેવાડાના ઘર સુધી પરિવારની જેમ લોકો અમે રહીએ છીએ, ભાઈ ભાંડોની જેમ રહીએ છીએ.
હમ હમ હમ
દીકરો માને છે જનતા, ભાઈ માને છે. તો અમારી જનતા હવે કે કશી ભૂલ કરવાની નથી, બિલકુલ નહીં.
ભૂપતભાઈ, અત્યારે તમે વિકાસની વાતો કરો છો. તમે જ્યારે વિસાવદરના ધારાસભ્ય હતા ત્યારે હું વિસાવદરે આવ્યો હતો, ત્યારે વિસાવદરની હાલત ખૂબ કફોડી હતી ને અત્યારે પણ કફોડી જ છે.
કફોડી છે અમુક અંશે, પણ ખૂબ જ નજીકના દિવસોમાં પ્રતિનિધિત્વ મળી જાય તો વિસાવદરને, સમગ્ર વિસાવદર વિધાનસભા આખા વિસ્તાર જે કાંઈ પ્રશ્નો છે, ખેડૂતોને સિંચાઈના પ્રશ્નો છે, હું પેલા આપને પ્રશ્નો જણાવી દઉં.
હમ
મારું ગામ ભેસાણ છે, તો ભેસાણની ઉબેણ નદીમાં સૌની યોજના લિંક 4 નું પાણી નવી પાઇપલાઇનથી નાખવાનું છે.
હમ
મારા તાલુકાના મોરવાડા ગામે પણ સૌની યોજના લિંક 4 નું પાણી નાખવાનું છે.
હમ
વિસાવદર તાલુકાના વિછાવડ ગામે સૌની યોજનાનો લિંક 4 નું પાઇપલાઇન થકી પાણી નાખવાનું છે એમની નદીમાં.
હમ હમ
બે ડેમો ખેડૂતોને સીધા સ્પર્શે, ઝાંઝેશ્રી ડેમ અને સોનાવણી ડેમ, બંને ડેમોમાં લિંક 4 નું જોડાણ આપવાનું છે.
હમ
આ અમારી પ્રાથમિકતા છે ખેડૂતોના પ્રશ્નો માટે. બીજું કે નાના મોટા રોડ રસ્તાના પ્રશ્નો છે. હમણાં જ નજીકના ભૂતકાળમાં માનનીય મુખ્યમંત્રી શ્રી વિસાવદર પધારેલ હતા ત્યારે 100 કરોડથી પણ વધુના કામોને મંજૂરી આપી દીધી, જે અમારી માગણીઓ હતી. અને 100 કરોડ જેવી જે અમારી માગણીઓ હજી પેન્ડિંગ છે એ આવનારા નજીકના જ દિવસોમાં મંજૂર થઈ જશે. એક જ વર્ષની અંદર તમામ રોડ રસ્તા પાકા કરવા એના માટે અમે બધા કટિબદ્ધ છીએ અને કરવાના છીએ. ખેડૂતોનો પ્રશ્ન અને રોડ રસ્તાનો પ્રશ્ન.
પણ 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 ભૂપતભાઈ, આ બધા કામ તો તમે આમ આદમી પાર્ટીમાં ધારાસભ્ય હતા ત્યારે પણ કદાચ કરી શકતા હતા. ધારાસભ્ય પદ હતું તમારી પાસે.
પદ હતું, મારી વિરુદ્ધમાં 3 પિટિશન ચાલતી હતી. વસ્તુ સમજો, બહુ મોટો ભાર લઈને હું પદ વહન કરતો હતો.
હમ હમ હમ
બીજું કે કામ જ કરવા છે તો સત્તાની સાથે રહી અને કામ કરવા અને વિપક્ષમાં રહીને કામ કરવા એ અલગ વિષય છે. આપ જાણો છો, gujarat વિધાનસભામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના 17 ધારાસભ્યો હતા, આમ આદમી પાર્ટીના અમે 5 ધારાસભ્યો હતા, તો 22 જણાનું ગઠબંધન ન થઈ શક્યું, મોવડી મંડળે ન કર્યું, જે અતિ જરૂરી હતું. gujarat ની જનતાને વિપક્ષનો નેતા આપવો, વિરોધ પક્ષનો નેતા આપવો એ ખૂબ જરૂરી હતું. તો મોવડી મંડળે કેમ નક્કી ન કર્યું એમાં મને ગુંગળામણ થતી હતી. જનતાના હિતના પ્રશ્નોને એમાં રજૂઆત કરવી હોય તો કોની પાસે કરવી? ન થઈ શકે વિપક્ષમાં રહીને, આવા કંગાળ વિપક્ષમાં.
હમ
એટલા માટે સત્તાની સાથે રહેવું જરૂરી છે. વસ્તુ સમજો, એમાં હું બિલકુલ ખોટો નથી.
પણ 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 ભૂપતભાઈ, એક સમયે તમે પણ વિપક્ષમાં હતા અને અત્યારે તમે વિપક્ષ માટે આવું બોલી રહ્યા છો.
જી જી
કારણ કે એક સમય એવો હતો કે જ્યારે તમે પણ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આવ્યા, તમને પણ હરખભેર વિસાવદરની જનતાએ સર પર તાજ પહેરાવ્યો, જીતાડીને લઈ આવ્યા અને એવો વિશ્વાસ આવ્યો કે ભાઈ વિસાવદરમાં જે વિકાસના કામો બાકી છે, રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધા જ કામો કદાચ અમારા ભૂપતભાઈ ભાયાણી જીતીને આવીને કરી દેશે. પણ ભૂપતભાઈ ભાયાણી તો રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, તો પછી મા બાપ વગરનું થઈ ગયું હતું વિસાવદર તો.
ખાસ કરીને આમ આદમી પાર્ટીની જે કામ કરવાની પદ્ધતિ છે, આપણે દિલ્હીમાં જોયું, ખુદ અરવિંદજી પોતાની સીટ બચાવી શક્યા નથી. અને gujaratમાં પણ જો કોંગ્રેસના 17 ધારાસભ્યો સાથે ગઠબંધન ન થઈ શકતું હોય તો એ પાર્ટીમાં હું નહીં, તમે હો અથવા અગર કોઈ પણ વ્યક્તિ હોય, એને 100% ગુંગળામણ થઈ કામ ન કરી શકે. જનતાના હિતમાં કામ કરવું હોય તો ખોટો સમય બગાડ્યા વગર તીવ્ર ગતિએ કામ કરવું હોય તો સત્તાની સાથે રહેવું ખૂબ જ જરૂરી છે. અને ખાસ કરીને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશની જનતાને પ્રેમ કરતી હોય તો ગુજરાતી તરીકે મારી પણ ફરજ છે કે મારે પણ એમને સમર્થન આપવું જોઈએ.
હમ ના, પણ ભૂપતભાઈ, એક પ્રશ્ન કે આ વસ્તુ તમને પહેલેથી જ ખબર હતી તો પછી તમે પાછા આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી તો લડ્યા ને, તમને ખબર તો હતી કે વિપક્ષમાં મારી આવી રીતે થશે ને મારું કામ નહીં થાય, છતાં પણ તમે ચૂંટણી લડ્યા ને તમે જીતીને તો આવ્યા ને.
મારા વિસ્તારનો તમારે જોવાનું હોય. નહીં નહીં નહીં, વિપક્ષના મોવડી બે ત્રણ તો ચૂંટણી જીતવા જોઈએ ને. ગોપાલભાઈ છે, ઈસુદાનભાઈ છે, વસ્તુ સમજો.
પણ એમને તમને ખબર હતી કે વિપક્ષમાં ગુંગળામણ થવાની છે, છતાં પણ તમે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડીને જીત્યા હતા તો ખરા ને?
હા, હું જીતો તો, પણ મને મારા વિસ્તારમાં અગાઉની બે ટર્મ જે વિપક્ષના ધારાસભ્ય કામ નહોતા કરી શક્યા, તો મારે મારા વિસ્તારનું હિત પહેલા જોવાનું હતું, જેથી કરીને મેં ભારતીય જનતા પાર્ટીમાં જવાનું પસંદ કર્યું.
હમ
અને ખાસ કરીને હું નરેન્દ્રભાઈનો ચાહક છું, બરોબર? તો મારા વિસ્તારનું હિત, મારી પાર્ટીનું હિત અને આખા આખા વિસ્તારની જનતાનું હિત જોઈને મેં નિર્ણય કર્યો હતો.
હમ પણ ભૂપતભાઈ, તમને ના ખ્યાલ હોય તો કહી દઉં કે આમ આદમી પાર્ટીએ ઉમેદવાર જાહેર કરી દીધો ગોપાલ ઇટાલિયા.
યોગ્ય સમય જ હતો.
ગોપાલ ઇટાલિયા એટલે તમને પણ ખબર છે, સક્ષમ માણસ છે અને અત્યારે લોકોની વચ્ચે જઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને જીતની ખુશી પણ વ્યક્ત કરી રહ્યા છે.
જી, જીતની ખુશી વ્યક્ત કરવી અગાઉ એ લોકશાહી છે, કરી શકે, પણ અહીંયા એની કર્મભૂમિ નથી, એની જન્મભૂમિ નથી, અહીંયા કશું કામ કરેલ નથી, નથી સામાજિક કામ કરેલ, નથી કોઈ રાજકીય કામ કરેલ, નથી ક્યારેય કોઈ જનતાના દુઃખમાં ભાગ લીધેલ. તો મને નથી લાગતું કે એમણે અહીંથી ચૂંટણી જીતવી ખૂબ જ કપરું છે એમના માટે. અને મારી દ્રષ્ટિએ તો આત્મઘાતી પગલું છે. વિસાવદર વિધાનસભામાંથી ચૂંટણી લડવી એ ગોપાલભાઈનું આત્મઘાતી પગલું છે.
તો તમને શું લાગે છે કે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાંથી જીતીને નહીં આવી શકે, એમને વિસાવદરની જનતા નહીં જીતાડે?
નહીં જીતાડે, બિલકુલ નહીં જીતાડે.
તો પછી ભારતીય જનતા પાર્ટી પાસે એવો કયો ઉમેદવાર છે કે જે વિસાવદરમાં સક્ષમ હોય ને ગોપાલ ઇટાલિયા સામે લડી શકે?
ભારતીય જનતા પાર્ટી પાસે ઘણા બધા એવા સક્ષમ ઉમેદવારો છે, એ તો પાર્ટીનું શીર્ષ મોવડી મંડળ નક્કી કરશે કોને ચૂંટણી લડાવવી.
હમ
પણ ગોપાલભાઈને ચૂંટણી હરાવવા માટે અમારો બૂથનો કાર્યકર્તા કાફી છે. અમારા નેતાઓ તો દૂર છે, પણ અમારો બૂથનો કાર્યકર્તા પણ એને ચૂંટણી હરાવી શકે.
હમ તો હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા કેવી તૈયારી વિસાવદર માટે?
100% સંપૂર્ણ તૈયારી છે. ન ભૂતો ન ભવિષ્ય એવી રીતથી ભારતીય જનતા પાર્ટી અહીંથી ચૂંટણી જીતવા જઈ રહી છે.
જી, ખૂબ ખૂબ આભાર ભૂપતભાઈ અમારી સાથે જોડાવા બદલ.